હજી તો હાફ એન આવર જ થયું છે, એન્ટ્રી કરી છે મેં અને અડધી કલાક ઉપર નીકળી ગઈ છે. એટલો આજે રસ છે. ફિરકીનો શું ભાવ હશે?
ફિરકીનો તમે ત્રણસો રૂપિયા, એક હજાર વારના, બે હજાર વારના છસો રૂપિયા.
ત્રણસો રૂપિયા. ઓકે. અને આ વખતે મોંઘવારી કેવી છે પતંગ ને ફિરકીમાં?
દસ વીસ ટકા જેવી મોંઘવારી દેખાય છે આ વખતે સાહેબ.
અને ખરીદી કેવી કરે છે લોકો? મોંઘવારી છે તોય?
ના, ખરીદી સારી, અત્યાર લગી તો સારી.
તો કેમ છો મારા રંગીલા Rajkot વાસીઓ? Rajkot નો રોકી આવી ગયો છે ફરી વાર એક નવો જ બ્લોગ લઈને. એકચ્યુઅલી આજે ડબલ ધમાકા થયો છે. સવારે જ મેં કાઇટ ફેસ્ટિવલનું બ્લોગ શૂટ કર્યું હતું અને અત્યારે સાંજે જઈ રહ્યો છું સદર બજારમાં રાજકોટના પતંગ માર્કેટની એક લટાર મારવા. સંક્રાંતના આગલે દિવસે તો અહીંયા પગ મૂકવાની જગ્યા નથી હોતી, ગીર્દી એટલી હોય છે. તો ચાલો રાજકોટના રોકીની નજરે તમને દેખાડું રાજકોટની સદર બજાર એટલે કે રાજકોટની પતંગ માર્કેટનો એક નજારો. તો ચાલો ત્યાં જઈને જોઈશું પતંગ, ફિરકી અને ત્યાં કેટલી ગીર્દી છે. તો ચાલો મુલાકાત લઈએ.
પતંગોમાં સારો એવો છે બિઝનેસ અને પતંગો બધી સારી છે. આ ટર્નેડો છે, આ મોટી છે, આ હેવી આવે બસો રૂપિયાનો પંજો, આ બસો નો પંજો.
બસો નો પંજો. હા,
Jalaram season store, Jalaram ઘૂઘરા કાયમી માટે વેચીએ.
Jalaram season. ફિરકીનો શું ભાવ હશે?
ફિરકીનો તમે ત્રણસો રૂપિયા, એક હજાર વારના, બે હજાર વારના છસો રૂપિયા.
ત્રણસો રૂપિયા. ઓકે. અને આ વખતે મોંઘવારી કેવી છે પતંગ ને ફિરકીમાં?
દસ વીસ ટકા જેવી મોંઘવારી દેખાય છે આ વખતે સાહેબ.
અને ખરીદી કેવી કરે છે લોકો? મોંઘવારી છે તોય?
ના, ખરીદી સારી, અત્યાર લગી તો સારી છે, કાલની કાલ ખબર પડે.
શું નામ તારું?
પ્રતિપાલ.
પ્રતિપાલ. તું અત્યારે સદરમાં પહેલા વર્ષે આવ્યો કે દર વર્ષે આવે છે પતંગ લેવા?
દર વર્ષે આવે.
દર વર્ષે આવે છે. કેટલાનો ખર્ચો કરાવે તારા પપ્પાને?
બે હજાર.
બે હજાર નો. પતંગ ઉડાડે છે કપાય જ જઈએ દર વર્ષે?
ઉડાડીઓ.
અરે વાહ, સરસ. ધાબે ચડી જવું છે ને સંક્રાંતિ આ વખતે?
હા હા હા.
પૂરેપૂરી મોજ. ઓકે, એકવાર બોલી દે, કાંઈ પોચ છે.
કઈ પહોંચશે.
હજી તો હાફ એન આવર જ થયું છે, એન્ટ્રી કરી છે મેં અને અડધી કલાક ઉપર નીકળી ગઈ છે. એટલો આજે રશ છે, ગીર્દી થવાની શરૂ થઈ ગઈ છે. પતંગ ફિરકાના ભાવ ઓલમોસ્ટ વધી ગયા છે વીસ ટકા જેવા. તો ચાલો આગળની સદર બજાર દેખાડું. આપણે આગળની સ્ટ્રીટમાં એક્સપ્લોર કરીએ પતંગ એન્ડ એસેસરીઝ કેટલી હોય છે. અને આજે વાતાવરણ પણ સારું એવું છે, ઠંડી નથી. જો નાની નાની પતંગો છે
આઈ રહી જો પેકેટ વાળી હોય.
અને નાની નાની ફિરકીઓ પણ છે.
આઈ.
તો આ હતી Rajkot ના રોકી સાથે સદર બજારની એક લટાર આપણે જે હમણાં જોઈ હતી. એવરી યર અહીંયા આટલી જ ગળદી હોય છે. એક જ તહેવાર છે પણ એમાં ઘણું બધું આવી જાય છે. તો ઉત્સવ એક છે અને ઉત્સવમાં સ્ટાઇલ ઘણી બધી ગઈ છે. ફક્ત પતંગ દોરાની હવે મકરસંક્રાંતિ રહી નથી, ઉત્તરાયણ રહી નથી. પતંગ દોરા સિવાય કેપ આવી ગઈ છે ડિફરન્ટ પ્રકારની, હેર બેન્ડ્સ આવી ગયા છે, ગ્લાસીસ આવી ગયા છે, હોર્ન જેને આપણે દેશી ભાષામાં પપુડા કહીએ તે આવે છે, ચીકી છે, જીંજરા છે, શેરડી છે અને ઓફકોર્સ સંક્રાંતિની સૌથી ફેવરિટ આઈટમ બધાની ઊંધિયું તો હોય જ છે. તો Rajkot માં એવું કહેવાય છે કે ઉધાર કરીને પણ ઉત્સવ તો ઉજવશે, તો એટલી મન મૂકીને ખરીદી કરે છે. મંદી હોય છે, કોરોના હોય છે કે પછી આર્થિક તંગી પણ કેમ ન હોય, પણ તહેવારો તો આપણે પૂરેપૂરા ઉજવીએ, એને જ નામ રાજકોટિયન છે. તો આવી હતી અમારા Rajkot ની આ સદર બજાર, કે જેને તમે સિઝનલ માર્કેટ પણ કહી શકો છો. ઉત્તરાયણથી લઈને દિવાળી સુધીમાં દરેક તહેવારની સિઝનલ વસ્તુ તમને અહીંયા મળી જશે, એ પણ તમારા બજેટમાં. અહીંયા જેટલા વેચનાર છે એટલા લોકો ખરીદે પણ છે.
રૂપિયા સો થી લઈને હજાર સુધીના તમારા દરેક બજેટમાં અહીંયા વસ્તુઓ તમને મળી જશે. તો આજના મારા સદર બજારના વ્લોગમાં બસ આટલું જ. Rajkot નો રોકી એટલે કે રોકી મધ્વાચાર્ય હવે મળશે તમને મારા નવા જ બ્લોગમાં, કોઈ નવી જ જગ્યાએ, કોઈ નવું જ ફૂડ, કોઈ નવો જ ફૂડનો ટેસ્ટ, પ્લેસ, ઇવેન્ટ્સ, એક્ઝિબિશન્સ તમારી સામે લઈને આવશે Rajkot નો રોકી. તો ત્યાં સુધી Rajkot ના રોકીના જય શ્રી કૃષ્ણ. તો ત્યાં સુધી રોકી માધવાચાર્યના જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.